નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સેતુ પરીક્ષા બે હજાર પચીસમાં જે લેવામાં આવનાર છે તેમાં સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો એકસો ને વીસ ગુણનું પેપર સોલ્યુશન આપણી ચેનલમાં મૂકેલા છે અને આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ અલગ પડતો શબ્દ કેવી રીતે શોધવાનો છે. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી ડિસ્ક્રિપ્શનની અંદર આપેલા વોટ્સએપ ગ્રુપની અંદર જોઈનિંગ થઈ જવું, જેના કારણે તમને સૌ પ્રથમ મિત્રો આ પ્રકારના પેપર સોલ્યુશન મળી રહે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આપણે સૂચના જોઈ લઈએ. નીચે આપેલા પ્રશ્નમાં પ્રશ્નમાં દર્શાવેલા ચાર વિકલ્પમાંથી એક વિકલ્પ અલગ પડે છે, એને તમારે શોધવાનો છે. તો આપણે સૌ પ્રથમ એક પ્રશ્નને અહીં સમજી લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય. તો મંદિર, મસ્જિદ, ચર્ચ અને ધર્મશાળા, ચાર શબ્દો આપેલા છે અને એક શબ્દ અલગ પડે છે. હિન્દુ છે તો ક્યાં જશે? મંદિરમાં જશે. એવી રીતે ઇસ્લામ ધર્મ પાળનારા જે છે તે મિત્રો ક્યાં જશે? તો મસ્જિદ. એવી રીતે ખ્રિસ્તી જે છે તે ચર્ચમાં જશે. જ્યારે ધર્મશાળા જે છે તે મિત્રો કોઈ ધાર્મિક સ્થળ એટલે કે કોઈ સ્પેશિયલ ધાર્મિક સ્થળ નથી, જ્યાં લોકો મંદિર હોય અને રાત્રિ રોકાણ કરવા કે જમવા માંગતા હોય તેને આપણે કહીએ છીએ ધર્મશાળા. તો એ પ્રકારે ધર્મશાળા અલગ પડે છે. એપ્રિલ, ફેબ્રુઆરી, નવેમ્બર અને જૂન. તો આની અંદર દિવસો પ્રમાણે જોઈએ તો ફેબ્રુઆરીમાં ઓછા દિવસો હોય છે, તો એ રીતે અલગ પડશે. વિમાન, હેલિકોપ્ટર, રોકેટ અને સ્ટીમર. તો આ ત્રણ પહેલા જે આપેલા છે તે મિત્રો આકાશમાં ઉડે છે, જ્યારે સ્ટીમર જે છે પાણી ઉપર ચાલે છે, તો એ રીતે અલગ પડશે. સરદાર પટેલ, જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી અને મનમોહન સિંહ. તો એ મિત્રો ત્રણ જે આપેલા આપણને નેતા છે જે આપણા દેશના વડાપ્રધાન બનેલા છે, જ્યારે સરદાર પટેલ નથી બન્યા, તો એવી રીતે અલગ પડશે. રામ, લક્ષ્મણ, સીતા અને અર્જુન. તો આ ત્રણ પાત્ર જે છે તે રામાયણના છે, જ્યારે અર્જુન જે છે તે મહાભારતનો છે, તો એવી રીતે અલગ પડશે. નંબર છ, સૌરાષ્ટ્ર સમાચાર, ગુજરાત સમાચાર, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને સંદેશ સમાચારમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એ અંગ્રેજીમાં આવતું ન્યૂઝપેપર છે, બાકીના ત્રણ ગુજરાતી ન્યૂઝપેપર છે. સંગીતકાર, ગિટાર, હાર્મોનિયમ અને પિયાનો. તો અહીં આપણને જે ત્રણ આપેલા છે તે સાધનના નામ છે, જ્યારે સંગીતકાર એ કોઈ માણસ છે, તો સંગીતકાર અલગ પડશે. કથકલી, મણિપુરી, કઠપુતળી અને ભરતનાટ્યમમાં મિત્રો કઠપુતળી જે છે એ કોઈ રાજ્યનું સ્પેશિયલ નૃત્ય નથી, તો એવી રીતે અલગ પડશે. પ્રશ્ન નંબર નવ, ભોજનાલય, વસ્ત્રાલય, દેવાલય અને સ્નાનાલય. તો આની અંદર વસ્ત્રાલય જે છે તે મિત્રો અલગ પડે છે. બનાસ, સરસ્વતી, રૂપેણ અને સાબરમતી. તો બનાસ, સરસ્વતી અને રૂપેણ કુંવારિકા નદીઓ છે, જ્યારે સાબરમતી જે છે તે અરબ સાગરને મળે છે, એવી રીતે અલગ પડશે. ચીન તો એન, ભારત તો રૂપિયો, અમેરિકા તો ડોલર અને અફઘાનિસ્તાન તો રિયલ. તો આની અંદર ચીન જે છે તો એની અંદર જે એનું ચલણ છે તે ખોટું આપેલું છે, એવી રીતે અલગ પડશે. એકસો એકવીસ, એકસો ઓગણસિત્તેર, બસો પચીસ અને બસો પંચ્યાસી. તો વિદ્યાર્થી મિત્રો બસો પંચ્યાસી અલગ પડે છે, બાકીના જે છે તે વિદ્યાર્થી મિત્રો વર્ગ છે.
ચતુષ્કોણ, પંચકોણ, ષટકોણ અને અનંતકોણ. તો અનંતકોણ જે છે તે અલગ પડે છે. બાકીના ચાર ખૂણા, પાંચ ખૂણા અને છ ખૂણા પ્રમાણે આગળ વધે છે. હુમાયુ, બાબર, અકબર, અલાઉદ્દીન ખિલજી. તો અલાઉદ્દીન ખિલજી એ ખિલજી વંશનો હતો. બાકી આ જે છે એ મુઘલો એક જ એમની આગળ પેઢી ચાલતી હતી, એટલે કે એક જ વારસદારો છે એક જ પેઢીના. દેડકો, કાચબો, મગરમચ્છ અને માછલી. તો અહીં દેડકો, કાચબો અને મગરમચ્છ જે છે મિત્રો જમીન ઉપર પણ જે છે તે રહી શકે છે અને પાણીમાં પણ રહી શકે છે, જ્યારે માછલી જમીન ઉપર રહી શકતી નથી. લાકડું, ટેબલ, ખુરશી અને દરવાજો. તો આ જે છે તે મિત્રો કાચો માલ કહેવાશે લાકડું. બાકીના ત્રણે જે છે તે વસ્તુ બનેલી તૈયાર છે. જન્મદિન, શતાબ્દી, રજત જયંતિ અને ઉજવણી. તો ઉજવણી જે છે તે અલગ પડે છે. લેખક તો લેખિકા, કવિ તો કવિત્રી, નેતા તો નેત્રી, તો નર્તક તો નાટક, તો એ અલગ પડે છે. ભારત, ચીન, કોલંબો અને નેપાળ. તો કોલંબો એ શ્રીલંકાની રાજધાની છે મિત્રો. બાકીના ત્રણ દેશોના નામ છે. ટામેટું, રીંગણ, કેરી અને વટાણા. તો અહીં ફળ તરીકે કેરી અલગ પડશે. પંચકોણ, ષટકોણ, અષ્ટકોણ અને વર્તુળ. તો વર્તુળ અલગ પડે છે. Ticket checker, driver, loco pilot અને પાયલટ. તો બાકીના ત્રણ જે અહીં છે તે વિદ્યાર્થી મિત્રો ડ્રાઇવિંગ કરતા જે છે એમના નામ છે, જ્યારે ટિકિટ ચેક કરવાવાળો છે તે અલગ પડે છે. રૂપિયો, ડોલર, બિટકોઇન અને પાઉન્ડ. તો અહીં બિટકોઇન છે એ વિદ્યાર્થી મિત્રો કોઈન સ્વરૂપે, એટલે કે તમે શેર માર્કેટ તરફથી ખરીદી શકો છો. બાકીના ત્રણ જે છે તે કોઈ દેશના ચલણ છે. ત્યાર પછી વાત કરીશું આગળ સાપ્તાહિક, પાક્ષિક, દૈનિક અને વાર્ષિક. તો દૈનિક અલગ પડે છે. થર્મોમીટર, કિલોમીટર, બેરોમીટર અને ઓડોમીટર. તો કિલોમીટર એ માપ માટે દર્શાવેલા છે. બાકીના ત્રણ વૈજ્ઞાનિક રીતે સાધનો છે જેનાથી તમે કંઈક ને કંઈક માપી શકો છો. કોરોના, શરદી, અછબડા અને કોલેરા. તો એમાં કોલેરા અલગ પડે છે. આઠ એક, સોળ એક, નવ એક અને ચાર એક. તો વિદ્યાર્થી મિત્રો અહીં નવ એક જે છે એ શ્રેણીમાં આવતા નથી, એટલે કે અલગ પડે છે. બાકીના એમની ચાર જે છે તેની શ્રેણીમાં આવે છે. A B C, G H I, M N O અને આરએસટી. તો એમાં અલગ આરએસટી પડે છે. મની ઓર્ડર, પોસ્ટકાર્ડ, ચેક અને ટિકિટ. તો એમાં અલગ ટિકિટ પડે છે. ડૉક્ટર વિક્રમ સારાભાઈ, સીવી રામન, આર્યભટ્ટ અને લીલાવતી. તો લીલાવતી એ ગ્રંથનું નામ છે મિત્રો. બાકીના ત્રણ જે છે તે વૈજ્ઞાનિકોના નામ છે. ગુલાબજાંબુ, કાજુ કતરી, કેક અને પેડા. તો એની અંદર કેક જે છે તે અલગ પડશે. ચંડીગઢ, ભોપાલ, લખનૌ અને અમદાવાદ. તો આ ત્રણે ત્રણ જે છે તે કોઈના કોઈ રાજ્યના વિદ્યાર્થી મિત્રો પાટનગર છે, બરાબર. જ્યારે અમદાવાદ જે છે તે આપણા પાટનગર નથી, આપણું પાટનગર ગાંધીનગર છે. ભાંગડા, કથકલી, ગરબા અને લાવણી. તો અહીં કથકલી જે છે નૃત્ય છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. એવી રીતે અલગ પડે છે. પ્રિન્ટર, કીબોર્ડ, માઉસ અને ફોલ્ડર. તો એ ફોલ્ડર અલગ પડે છે. બાકીના ત્રણ જે છે તે કોમ્પ્યુટરના હાર્ડવેર સાધનો છે.
નાતાલ, જન્માષ્ટમી, દિવાળી અને નવરાત્રી, તો આ ત્રણ તહેવારો જે છે વિક્રમ સંવત પ્રમાણે ઉજવાય છે, જ્યારે નાતાલ જે છે તે વિદ્યાર્થી મિત્રો ઈસવીસન પ્રમાણે ઉજવાય છે. પ્રશ્ન નંબર આગળ વાત કરીશું છત્રીસ, માઇલ, પ્રકાશ વર્ષ, કિલોમીટર અને વર્ષ. તો આ જે માપવાના સાધનો છે, બરાબર છે, જ્યારે વર્ષ જે છે તે દિવસોની ગણતરી કરતું છે, એટલે કે એવી રીતે અલગ પડશે. તલ, સૂર્યમુખી, મકાઈ અને રાજમા, તો અહીં મકાઈ જે છે તે વિદ્યાર્થી મિત્રો એક દળી હોવાથી અલગ પડશે. જયપુર, અહમદનગર, લખનઉ અને ભોપાલ, ત્યાં પણ અહમદનગર જે છે કોઈનું વાટનગર નથી, એવી રીતે અલગ પડશે. ત્રિજ્યા, કર્ણ, પરિઘ અને વ્યાસ, તેમાં કર્ણ અલગ પડશે. સરપંચ, કલેક્ટર, નગરસેવક અને ધારાસભ્ય, તો કલેક્ટર જે છે તેની સરકાર નિમણૂક કરે છે અને બાકીના ત્રણ ચૂંટાયેલા છે. એકસો પચીસ, બસો સોળ, એક અને બસો પચાસ, તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો બસો પચાસ અલગ પડશે. એસી, જીઆઈ, પી ક્યુ ને એક્સ ઝેડ, તો એમાં પી ક્યુ અલગ પડે છે. Z Y W, TRP, PNL અને ઈસીએ, તો એની અંદર અલગ કયો શબ્દ પડશે? એ. સીડી, પુસ્તક, પેનડ્રાઈવ અને હાર્ડ ડિસ્ક, તો પુસ્તક એ કોમ્પ્યુટરનો ભાગ નથી. એકસો પચીસ, બસો સોળ, સાતસો ઓગણત્રીસ અને એક હજાર ચોવીસમાં એક હજાર ચોવીસ અલગ પડશે. એકર, ઇંચ, મીટર અને માઇલ, એમાં એકર જે છે જમીનનું એક માપ છે, તો એવી રીતે અલગ પડે છે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર પિસ્તાલીસ, બનાસ, સરસ્વતી, રૂપેણ અને સાબરમતી, તો સાબરમતી એ કુંવારિકા નદી નથી. અમદાવાદ, જયપુર, ભોપાલ અને લખનઉ, તો અમદાવાદ પાટનગર નથી. સફરજન, મોગરો, જામફળ અને કેળા, તો મોગરો જે છે ફૂલ છે એટલે કે ફળ નથી. હોકી, ક્રિકેટ, શતરંજ અને ફૂટબોલ, તો શતરંજ બેઠા બેઠા રમાશે અને બાકીના ત્રણ માટે મેદાનની જરૂર પડશે. શનિ, શુક્ર, ચંદ્ર અને મંગળ, તો ચંદ્ર જે છે ઉપગ્રહ છે, ગ્રહ નથી, એવી રીતે અલગ પડશે. સરોવર, પર્વત, નદી અને તળાવ, તો પર્વતમાં પાણી મિત્રો સ્ત્રોત નથી પાણીનો. મંદિર, મસ્જિદ, ચર્ચ અને મૂર્તિ, તો એમાં મૂર્તિ અલગ પડશે. ત્યાર પછી આગળ વાત કરીશું દાળ, ભાત, રોટલી અને છાશ, તો એમાં છાશ અલગ પડશે પ્રવાહી તરીકે. અને મિત્રો જે એની બનાવટ છે એમાં પણ વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, સંસદ સભ્ય અને નાણામંત્રી, તો એમાં રાષ્ટ્રપતિ જે છે તે અલગ પડશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને ત્યાંથી સોલ્યુશન મેળવી શકો છો.